હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચવાણું શાક બનાવશું, એટલે ચેવડાનું શાક બનાવશું. એના માટે આપણે સામગ્રી જોઈ લઈ. એનામાં હું અડધા કપ જેટલી હું ડુંગળી લઈશ, પછી હું અડધા કપ જેટલી હું સેવ લઈશ. આ મારી છે નવી ટ્રીક. પછી હું અડધા કપ જેટલી ટમેટાની પ્યુરી લઈશ ને આપણું એક કપ જેટલું ચવાણું ને એ બે ચમચી જેટલું આદુ મરચાં અને લસણની પેસ્ટ અને એક ચમચી કસૂરી મેથી. ઘરમાં ક્યારે પણ શાક ન હોય તો મારી રીતે ચવાણાનું શાક જરૂર બનાવજો, તમે ખાતા જ રહી જશો. એવી રીતે આજે આપણે ચવાણાનું શાક બનાવશું. હવે એના માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે અને એની અંદર મેં બે ટેબલ સ્પૂન જેટલું મેં તેલ નાખ્યું છે. પછી અડધી ટીસ્પૂન જેટલી રાઈ, પછી અડધી ટીસ્પૂન જેટલું જીરું, પછી અડધી ટીસ્પૂન હિંગ ને ગેસની ફ્લેમ હવે ધીમું કરી નાખશું. પછી હું ડાયરેક્ટ ડુંગળી લઈશ અડધા કપ જેટલી. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. ડુંગળીને હું ગોલ્ડન બ્રાઉન સુધી એને હું ચડવા દઈશ. હવે ફ્રેન્ડ્સ, હું સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશ, અડધી ટીસ્પૂન સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે ફ્રેન્ડ્સ, હું આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈશ એક ટીસ્પૂન. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. એને પણ ગોલ્ડન બ્રાઉન સુધી હું ચડવા દઈશ. ડુંગળી અને આદુ મરચાં લસણની પેસ્ટ આપણી કૂક થઈ ગઈ છે, એટલે ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે મસાલા કરશું. એના માટે આપણે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, પોણી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર. હવે પહેલાં આપણે બધા મસાલાને હું મિક્સ કરી લઈશ. ફ્રેન્ડ્સ, જો આપણા મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણે અડધી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર એને પણ હું મિક્સ કરી લઈશ. ફ્રેન્ડ્સ, આપણા મસાલા કૂક થઈ ગયા છે, સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે હું હવે ટમેટાની પ્યુરી એડ કરીશ. ત્રણ ટમેટાં લઈ અને મેં મિક્સર જારમાં આ રીતે મેં એની પ્યુરી કરી લીધી છે. એ અડધા કપ જેટલી જ છે.
હવે આપણે બધું મિક્સ કરી લઈશું. ને હવે હું થોડીક વાર ગ્રેવીને કૂક થવા દઈશ ધીમા તાપે. ફ્રેન્ડ્સ, જો આપણી ગ્રેવી કૂક થઈ ગયું છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે મેં એક કપ જેટલું આ મેં પાણી લઈ લીધું છે. હવે આપણે આ પાણીને એડ કરી દઈશું. અત્યારે હું અડધા કપ જેટલું પાણીને એડ કરું છું. હવે પહેલાં આપણે બધું મિક્સ કરીને જોઈ લઈએ કે આપણે કેટલું પાણી જોશે, એ પ્રમાણેનું આપણે પાણી આમાં એડ કરવાનું છે. હવે ગેસની ફ્લેમ આપણે ફૂલ કરશું ને એટલું અડધા કપ જેટલું મેં પાણી બચાવ્યું તો એ પણ આમાં નાખી દઈશું. પૂરેપૂરો એક કપ મેં આમાં નાખી દીધું છે પાણી. હવે ગ્રેવી ઉકળે એટલે આપણે ચવાણું આની અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો આપણી ગ્રેવી ઉકળી ગઈ છે. હવે આપણે ચવાણું મેં એક કપ જેટલું મેં લીધું છે. પહેલાં હું થોડુંક એડ કરી દઉં. આપણે જ્યારે જમવા બેસવાનું હોય ત્યારે જ આમાં ઉકળતા પાણીમાં ચવાણું એડ કરવાનું છે. હવે પહેલે આપણે બધું મિક્સ કરી લઈશું. ને થોડીક આપણે અડધા કપ જેટલી મેં સેવ પણ લીધી હતી, એ પણ હું આમાં એડ કરી દઈશ. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. ને હવે આપણે થોડોક ફૂલ ગેસ કરશું ને આને થોડીક વાર હું ઉકળવા દઈશ. હવે ફ્રેન્ડ્સ, હું એક ચમચી કસૂરી મેથી. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. કસૂરી મેથી નાખવાથી એનો અલગ જ અને ટેસ્ટી સ્વાદ આવે છે. ફ્રેન્ડ્સ, જો આપણું ચવાણુંનું શાક રેડી થઈ ગયું છે. જુઓ, ઘરમાં કોઈ પણ શાક ન હોય તો તમે મારી રીતે ચવાણુંનું શાક બનાવી અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવું ચવાણુંનું શાક બન્યું છે. આ તમે રોટલી, ભાખરી, ખીચડી સાથે ખૂબ જ સરસ આ શાક લાગે છે. હવે ફ્રેન્ડ્સ, આપણે આ સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, જો આપ મેં સર્વિંગ બાઉલમાં ચવાણાનું શાક કાઢી લીધું છે. રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું ચવાણાનું શાક બન્યું છે. એકવાર ખાશો તો તમે ખાતા જ રહી જશો એવી રીતે આજે મેં ચવાણાનું શાક બનાવ્યું છે. હવે ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ.
આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.